મિત્રો, કેમ છો બધા? રેડી? એક અમારા નવા વ્લોગમાં હાર્દિક સ્વાગત છે મિત્રો. અને રાયડો તો મિત્રો સારો છો છે ભગવાનની દયાથી, પણ રોદડા પણ મિત્રો સારો આવે છે. તમે જોઈ શકો છો આ મિત્રો શેરડી પાડે ઠેઠ હારા હાર ઠેઠ ઓલા સુધી મિત્રો. એટલે હવે મારો રોદડો નીકળી ગયો છે, આવ્યું છે મિત્રો. આપણે લાઈન ચેક કરશું એટલે ખબર પડશે મિત્રો. અને આમાં પણ મિત્રો એ પોણે વાળવો છે હવે ટૂંક સમયમાં, વાળ્યું નથી. અહીંયાથી રોદડો આવેલ છે. અને એટલે મિત્રો ઉપાધિના ઘોડા છે, નેટ તો નેટ એ દરરોજ આવે છે, એક દાડો આવે ને એક દાડો ના આવે. મિત્રો કાલે નહોતું આવ્યું, એટલે મિત્રો ફરી યાદ આવ્યું છે. એટલે તો ચેક કરા મિત્રો, નીકળે ગયો હોય તો સારું છે. નાકા મિત્રો રાયડાની અંદર એવો ઠાર પડ્યો છે મિત્રો, તમે જોઈ શકો કેવો ઠાર, 1 કિલો પોણે ગયો છે ઠાર એ બધો. હા, એટલે મિત્રો પલળી દવરાય કરા હું કહો ઉપાધિને ના ઘોડા છે. આ થોડ્યું છે, લાગે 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 લાગે. એટલે ચેક કરવું પડશે મારું તો અંદર ના હોય ઠીક છે. કાઠું છે એટલે એક તારો દોડ્યું છે. આ ખૂણા સુધી તો ચમચા છે ને તો ઠીક ને પાસે અંદર જઈને કાઢવું જ પડશે મિત્રો. ફાઇનલી તો અહીંથી આવી છે આ બંધામાંથી મિત્રો. જો શકો આ એક પગર્યો અને આ મિત્રો બીજો આપણો મિત્રો અહીંથી ઉતરી છે, અહીંથી ઉતરી અને રાયડા રાયડામાંથી લાગે લાગેથી અને અહીંયાથી આપણા ભાગમાં આવે છે મિત્રો દાડમમાંથી. અને પછી આપણે મિત્રો ઉપલા પ્લોટમાં જો છે. હવે એનો મિત્રો ગોત કરવાની છે કે ચો ચો ને ચો નથી ગયું. હવે તો નીકળે તો ઠીક છે, ના કાંઠો છે. તમે તો આઈડિયા હે તો તકડો હમણાં આવશે મિત્રો. જોઈ શકો છો ચમને થાય, ચમને નથી થતું. ઊભો છો કે નહીં છો? હા, તો આઈડિયા વગર ના રહો મિત્રો. વિડીયોની અંદર બન્યા રહેજો. હે મિત્રો, સમના જો હવે મિત્રો વાવ બંધાવા હાગી છે, હાગી છે મૂર્તિ, હાગી મૂર્તિ મિત્રો. જોઈ શકો હું વળાવ. હા, નેસલા રાયડ જો. હા હા, નેસલા રાયડ મળી આવો મિત્રો. એ હમ બંધ દેખાય છે.
મિત્રો, આપણે જતા ઝાટકો હમો કરાવવા, પણ ઝાટકાની અંદર કોઈ ફોલ્ટ નીકળ્યો નથી, એટલે મિત્રો આયેલા છે પાછા. અને મિત્રો, હવે આપણે ચાલુ કર્યું છે રાયડાની અંદર મિત્રો યુરિયા ખાતર નાખવાનું. તમે જોઈ શકો, ડોલ ભરીને લાવી દીધી. અને આટલા બે થેલી ખાતર નાખવાના છે, એક કટો ગણો એટલે એક થી આગળ મિત્રો, એટલે બે કટા નાખવાના છે ખાતર થેલી. દેખો મિત્રો, અમે મારા કાકો નાખેલા છે, મારે હવે નાખવાનું ચાલુ કરવાનું છે મિત્રો આપણે. અને મિત્રો, અમારો વ્લોગ પસંદ આવ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવા નવા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત મિત્રો.